છે રે, તને સત્સંગ નો ફાવે, હળિયા પાટીની તને ટેવ છે રે, તને સત્સંગ નો ફાવે, કેવો ભાગ્યો આવે, કેવો ભાગ્યો જીવ છે રે, તને સત્સંગ નો ફાવે, પગ દીધા છે.
અન્ય કોઈ ઈચ્છા નહીં. કલિકાલના કૃપા વિના, કલિકાલના કૃપા વિના મુક્તિ મળે નહીં. આશા કરું આપની, આશા કરું
છે તને દાન પૂન કરવા, હાથ દીધા છે તને દાન પૂન કરવા, હાથ દીધા છે તને દાન પૂન કરવા, હાથ દીધા છે.
હે મારા રૂદાન રણો સાંભળે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. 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 સાહેબો કેરો ઘૂમતો રે મારો સાહેબો કેરો ઘૂમતો. સાહેબો કેરો ઘૂમતો રે મારો સાહેબો કેરો ઘૂમતો.
જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
પિતા મહાદેવા.
પાન ચઢે, ફૂલ ચઢે और ચઢે મેવા.
દંત દયાવંત ચાર ભુજાધારી.
મસ્તક સિંદૂર સોહે મૂષિકી સવારી.
बांझन को पुत्र देत, निर्धन को माया.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા દેવા.
જય ગણેશ જય ગણેશ જય गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा।
सूर श्याम शरण आए सफल कीजे सेवा।
सूर श्याम शरण आए।
બોલો હાલ.
મારું નામ દિનેશ કુમાર વ્રજલાલ રૂઘાણી, રહેવાસી માળિયા હાટીના. માળિયા હાટીનાની અંદર મમાઈ ચોક યુવા મંડળ તરફથી દર વર્ષે મેઘલકા રાજા ગણપતિ બાપાનું આયોજન કરવામાં આવે છે અને માળિયા હાટીનાની અંદર મેઘલકા રાજાની મૂર્તિ મોટામાં મોટી ગણાય છે. તો આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને અહીંયા રાત્રિના રોજ ભજન, કીર્તન અને ધૂનનો પ્રોગ્રામ હોય છે અને દિવસના બહેનો માટેનો સત્સંગ હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય.
જય.